શિવજી ને તુજે મનાયા, ડમરું બજા બજા કે.
શિવજી ને તુજે મનાયા, ડમરું બજા બજા કે.
બજરંગી કેસે મનાવું, સિંદૂર લગા લગા કે.
હે બજરંગી કૈસે મનાવું, સિંદૂર લગા લગા કે.
પેલા કેવું?
હનુમાનજી
મહારાજ કી જય.
પેલા
પેલા નમાડીને પછી લહરા.
એને બોલાવી લો અહીંયા.
દાદુ બોલાવો.
આઈન પર તમે હેઠા બેસી જ જાઓ.
પેલા આપણે તૈયાર કર્યું હોય થાય કઈ.
એ હમણાં આવી જાય ને સિમેન્ટ આવી.
હમણાં પાથરવાની છે, પછી સાઈડમાં.
પછી સાઈડમાં ઈ તો ઓલું કોપરેટ કરી માલ તગારા ઓલા સિમેન્ટમાં.
પાણી પાણીની એક ડોલ મગાવી લો.
પાણીની એક ડોલ ભરી લે.
હા, થોડુંક ઓલું એટલે બે હું એટલું બે.
એક પાણીની ડોલ ભરતાવજો જોઈનો. પાણીની ડોલ એક ભરતાવો. પાણીની ડોલ એક ભરેલી લેતા આવો.
આ ઓલી સિમેન્ટ એક તગારું લઈ લ્યો અને
આવે આવે આવે.
પછી કોરી સિમેન્ટ નાખી પાણી.
એ હમણાં ઓલું કરી વાળશે, રંધો મારી દે ને એ પછી હવે નિરાંતે પેલા દાદાને છે ને મુહૂર્ત પૂરતું હાંસવી લ્યો, પછી આપ- હા.
એક બનાવતા હોય.
એ અટાણે ઉતારી દેવી તને. હા, મુહૂર્ત છે હસવા દે.
ભલે વધી જાય થોડું પૂરતો વાંધો. પછી સેન્ટરમાં આપણે દાદાને લઈ
હમ, હમ. હવે ઉપાડો, હાલો દાદા. એ બુઆ.
હજી બે છે હોય તો થોડુંક.
એ બનાવે છે, પણ પેલા દાદાને મુહૂર્ત હાંસવી લે, પાંચ મિનિટ જ બાકી રહે. હાલો.
હાલો હાલો તો હાલો.
હાલો હાલો.
સીધા સીધા ઉપાડો, હરખે હરખા.
હવે આમ જો એક જણો આમ સીધો જો અદા.
દાદા દાદા.
પાછળ થોડાક અડાડી
આમ આગા પાછા કઈ કરવાના છે?
આમ થોડાક લેવાના.
હા બસ એમ.
ઉગમણા લેવાના છે.
હાલો છે તો
અને અધર ઉપાડો.
અધર ઉપાડો.
બસ, હવે ઉગમણા ભાગમાં થોડી કાંકરી નાખી દો, થોડાક નમતા.
નામ નમતા હે.
એ તમને માલ ઓલા છે સાઈડ પર જમાવો ને ઓલા માલ અંદર રાખી દો.
ઓલી કાંકરી થોડીક નમાવો, લાવો અંદર કાંકરી થોડીક.
બસ બસ.
કાંકરી થોડીક
રેડી રેડી.
ના ના, પાછળ નથી લેવા.
પાછળ એ કોન્ક્રીટનો માલ આવે ને. આમ નમતી એક બાજુ નથી ને નમતી.
રેડી જ છે.
બસ તો.
હવે તમે એ ઉપાધિ મૂકો ને માળ બનાવવાનું કહી દો.
હાલો, બે તગારા કાંકરીનો માલ બનાવો.
એમ નહીં, અત્યારે ઉપાડવા છે હજી?
લાદી તો નાખવાની થાય ને. કાંકરા સડાઈ ગયો તો.
એ રહેવા દો, એ કાંકરા નો સેટિંગ આવે ને, લાદી નાખવાની હોય ને તો જરાક આ તળ તળ છોડી નાખવાનું હોય. હા, એ અત્યારે ચોંટી જાય એ ખરેખર. હા, એમ. હા, એ રેડી જ છે. હા, રેડી જ છે, તમે તો નાખી દો માલ.
બે ગયા રેડી.
હા, બસ.
હાલો, આ કરાવી દો બધું વસ્ત્ર વસ્ત્ર.
એ ભૂદેવ, ક્યાં ગયા? આ દેવો બધું એને હાલો, દાદાને જે થતું હોય કરો.
વિનુભાઈ, ત્યાં ક્રિયા કિરીટભાઈ કરાવશે, આ મંત્ર બોલશે.
કાંકરી જેવું લઈ લે એટલે આમાં પેક કરી દો.
હા.
પેલા આમ જો, આવડે પૂજા કરાવી લેવા દો સિંદૂર ને બધું.
પેલા અત્યારે નગર મારો મારી દ્યો.
કાંઈ ન થાય ને એવું લાગે બેલા ઓઠે કણ મૂકી દો.
પૂજા કરી લો.
આપણે પૂજા એ પૂજા કરવા દો એને પેલા.
ટાઈમ હાચવી
એવું લાગે બેલા મૂકી દો ને આડા.
વાતું નહીં ખૂટે. આ દા.
આવે આવે એક
બધા બીજા બધા બધા હેઠા ઉતરી જાવ. એક બે મહાત્મા હોય ને પાંચ યજમાનો, સાત જણા ને ખાલી.
થોડીક જગ્યા કરો, કાંઈક દેખાય એમ કરજો.